એ આ જોરદાર મોઢા આગળ ફુગ્ગો આવી ગયો, પણ ફોડી ના છે કાકા તમે, તમારો અંદર થોડો ખોટો પડ્યો.
હા. હા.
તો ચલો ભાઈ, આજે આપણે એક જોરદાર ચેનલ લઈને આવી ગયા છીએ. આજના ચેલેન્જમાં એવું હોય કે તમને હું આંખે પાટો બાંધી દઈશ, બરોબર? અને ઓયથી તમને હું કહું ને સ્ટાર્ટ, એટલે ઓયથી તમારે હેડવાનું અને હોમો એક ફુગ્ગો ભરાયેલો હોય ફુગ્ગો, એ ફુગ્ગાને તમારે ફોડવાનું અને જે પણ ઓયથી જાય ને એ ફુગ્ગાને ફોડી દે ને તેને 100 રૂપિયા રોકડા મળશે.
હા. એવું?
ખબર પડી ગઈ ને?
એટલે ચલો સ્ટાર એક
હા, એક જણાને એક જ ચાન્સ મળશે.
ચાન્સ એક કે હા
હું તમને જેવી સિસોટી મારું ને સ્ટાર્ટ કહું ને એટલે તમારે અહીંથી હેડવાનું અને પેલા તમારે ફુગ્ગો ફોડવાનો.
હા હા
જે પણ ફુગ્ગો ફોડ દે ને એને 100 રૂપિયા મળશે, બરોબર ને?
હા હા, બરાબર.
ચલો આપણે ચેક કરી લઈએ કેટલા ભાઈ.
કોઈ દેખાતું જ નહીં, ખબર પડે કેટલા, બે ત્રણ.
નહીં દેખાતું?
ના,
ચલો ભાઈ, કમ્પ્લીટ હે, ભાઈને દેખાતું નહીં, બરોબર? તો ચલો ભાઈ, સ્ટાર્ટ.
કશું દેખાતું નહીં હોને. આગળ જો, વાગે ના કોઈ.
ચલો ભાઈ,
આવી ગયું.
તો તારે જોવાનું ને અમારે તો જોવાનું હે.
અમને તો કોઈ પણ કશું કોઈ દેખાતું જ નહીં ને.
અંદાજ લગાવવાનો અંદાજ.
હું ફુગ્ગો પાછળ જતો રહ્યો.
એ તો તને ખબર ભાઈ, અમને નહીં ખબર.
ના ના,
તારે જો છોડવું એ છોડ.
આગળ જો દઉં.
શું થયું? ના આવ્યો ફુગ્ગો?
ના,
ફુગ્ગો તો આ રહ્યો, જો ફુગ્ગો આ રહ્યો. ચલો ભાઈ, સ્ટાર્ટ.
Okay okay.
ચલો ભાઈ,
ઓમ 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 ઓમ
એ તો એને જજ આવું એ જવા દે, આપણો કશું કહેવાનું નહીં.
ના ના, એમાં શું કહેવાની જરૂર જ નહીં ભાઈ.
હા,
100 રૂપિયા જીતવાના જ છે.
હા, જીતી લે, જીતી લે તું તાર.
હવે આમાં શું તાર
ઓમ ઓમ.
માર.
નહીં મારી હજુ.
બસ, ફૂટી ગયો, ફૂટી ગયો, જોરદાર ફૂટી ગયો ફુગ્ગો.
અવાજ આવ્યો, અવાજ આવ્યો. અલા એ આ તો
છે તું આવ્યો છો.
ચલો.
ગટુ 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 જાય છે.
તું ગટુ જોઈએ હવે, ગટુ આયા ફોડી એક નહીં ફોડી એકતા. તને એવું લાગે કે આટલો ફુગ્ગો હતો અહીંયા તાર છોડી દેવાનો ધોકો,
હા,
હા હા.
તારો અંદાજ આવે એ
અલા એ
જોરદાર. ત્યાં છોડી પણ ફુગ્ગો જો બગા કેટલા ઊંચા આ બાજુ ફુગ્ગો.
અલા ફુગ્ગો તો જો.
તો ચલો ભાઈ, આપણા રોહિત આવી ગયા, બરોબર? હું સિટી મારું એટલે સ્ટાર્ટ કરવાનો.
રોહિત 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 જાય છે, રોહિત જાય છે.
રોહિત રોહિત રોહિત, જોઈએ હવે રોહિત ફોડી એક નહીં ફોડી એકતા. હજુ કોઈનો અંદાજ સાચો આવ્યો નહીં, બધા આગા આગા છોડ્યા ધોકા.
રોહિત રોહિત રોહિત,
જોઈએ હવે રોહિત નો અંદાજ કેટલો કોન્ફિડન્સ છે એનું.
જોરદાર કોન્ફિડન્સ છે.
વાહ વાહ હા રહ્યો ફુગ્ગો બગા, હારી ગયા તમે. હવે પાપુ આવી ગયા, બરોબર.
હા ચલો.
સ્ટાર્ટ. જોઈએ હવે ફોડી કે નહીં ફોડી શકતા.
બાપુ બાપુ બાપુ
પાપુ પાપુ પાપુ, જોરદાર અંદાજ તો બરોબર.
વાહ.
હા, વાહ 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 વાહ, ફુગ્ગો હાર્યો જો દેખાણો. આમાં અંદાજ લાભો બહુ કાઠો. ચલો ભાઈ, પહેલા રાઉન્ડમાં ફુગ્ગો કોઈ ફોડી શક્યા નહીં. હવે આપણે નજીક લાવીએ લીટી, બરોબર, અને બીજો રાઉન્ડ ચાલુ કરીએ. તો ચલો ભાઈ, પહેલા રાઉન્ડમાં કોઈ ફુગ્ગો ફોડી છે નહીં, બરોબર, એટલે હાવ પાટો આપણે નજીક લાવી દીધો. હવે જોઈએ બીજા રાઉન્ડમાં કોણ ફુગ્ગો ફોડો. તો ચલો, પહેલા નંબર ઉપર આવ્યા આપણા જગદીશ. તો સ્ટાર્ટ.
10 ફૂટ જેટલું જ કરી નાખ્યું.
હા, બિલકુલ ઓછું કરી નાખ્યું અંતર આપણે ઘણું. તો જોઈએ હવે બીજા રાઉન્ડમાં ફોડી એક નહીં ફોડી શકતા.
પવન અંદર કશું દેખાતું નહીં.
તો નહીં દેખાતું એટલે તો તાર ચેલેન્જ છે ને, 100 રૂપિયા ના હાલા.
વધો માણસો ને એવું લાગે રૂ આમાં તો.
રહેના બચકે તું રહેના.
બોલવાનું નહીં કોઈને, એને જે દેવો એ સીધે.
વાહ યા ભાઈ, અરે ભાઈ,
આગળ રહેજો હો.
ચાલો ભાઈ, બીજા રાઉન્ડમાં પણ ભાઈ ફેલ થઈ ગયા, થોડા આતુર રહી ગયો, જોઈ લે, થોડો આગળ જતો
થોડા રહી ગયા, થોડા રહી ગયા. જો હોભર
હા
રહ્યો. તો ચલો ભાઈ, બીજા રાઉન્ડમાં ભાઈ આવી ગયા. રેડી?
રેડી રેડી એકદમ, કશું દેખાતું નહીં.
દેખાતું નહીં ને બિલકુલ? ચલો ચાલુ.
ચલો.
તો ચલો ભાઈ, બીજા રાઉન્ડમાં પણ આવી ગયા, જોઈએ હવે.
આ વખત તો ફોડવાનો છે.
હા, તો ફોડી નાખ, કને ના પાડી, ફોડવા માટે તો રાખ્યો
પેલી વખત
નહીં ફૂટે,
ચેલેન્જ.
નહીં ફૂટે, નહીં ફૂટવા
હા હા,
જેટલું ઈજી હોય એટલું દેખાય એટલું ઈજી હે નહીં ભાઈ.
તો કશું દેખાતું જ નહીં એનું ફોડે
બરોબર, ફોડો.
ફોડો.
કાકા જજો ભાઈ હો.
હા હા, બધા આકાશ છે, તું તાર છોડ. એમ ધોકો હલાવવાનો નહીં, એ ચીટિંગ ગણે એમ નહીં હલાવવાનો, ધોકો ડાયરેક્ટ છોડવાનો.
હે ઠીક હે.
વાહ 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 વાહ, ફોડી નાખ્યો તે હો, જોરદાર.
વાહ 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 આયો
અલે
તે ચીટિંગ કરી તોય પણ તું ના ફોડીએ છે. ચલો ભાઈ, ચલો સ્ટાર્ટ. ચલો ભાઈ, બીજા આવા આયા ભાઈ રોહિત,
રોહિત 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 રોહિત
રોહિત ફોડી નાખશે.
જોઈએ હવે ફોડીએ કે નહીં ફોડીએ.
હા
રોહિત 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 રોહિત,
થોડા આતું રહી ગયું, થોડું અંતર રહી ગયું, આટલે તે આટલે નકર ફૂટી જોત.
થોડું રહી ગયું, થોડું આટલા આવ્યું, આટલું રહી ગયું. 2 ફૂટનો ગાળો રહી ગયો ને 100 રૂપિયા આવી ગયો.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ચલો ભાઈ, હવે ટેણી આવી ગયો આપણો મેમ્બર, જોઈએ ફોડી શકે નહીં ફોડી શકતા.
ટેણી ફોડી નાખશે પણ
તેણી હું અમારા અહીં નહીં ફૂટે.
એટલે એ હન તારા તો
ટેણી ફોડી નાખશે. એ ફૂટ્યો,
અરે
હા, થોડા આતું રહી ગયું ટેણી,
થોડું રહી ગયું.
થોડું તે આમ ભગાયો હતો.
થોડો આબાદ આવીને ફોડ્યો તો ફૂટી જોત, બચી ગયો.
હા
સ્ટાર્ટ.
હા, નજીક અંદર લાયા તો કોઈ ફુગ્ગો ફોડી શકતા નહીં, જબ્બર કહેવાય.
બહુ બહુ જેવું દેખાય એવું આસાન નહીં, જેવું દેખાય એવું આસાન નહીં, જેવું દેખાય એવું આસાન નહીં.
હા તો એ
એ આ જોરદાર મોઢા આગળ ફુગ્ગો આવી ગયો, પણ ફોડી ના જાય કાકા તમે.
હા તો હા.
તમારો અંદર થોડો ખોટો પડ્યો. ચલો ભાઈ, હવે આવી ગયા ભાઈ. હું નામ?
સુનિલ સુનિલ.
સુનિલ આવી ગયા. આપણે જોઈએ હવે ફોડી શકે કે નહીં ફોડી શકતા. બીજા રાઉન્ડમાં પણ કોઈ ફોડી શક્યું નહીં ફુગ્ગો હજુ સુધી.
હા,
સુનિલ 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 સુનિલ.
સુનિલ ફોડી જ નાખશે.
આ ઘરે જો લે.
હા હા, જોરદાર તાલિયા ભાઈ, જોરદાર.
સુનિલ.
આ ભાઈ માટે તાલિયા. છેવટે ફુગ્ગો ફોડી નાખ્યો એટલે ફોડી નાખ્યો. જોરદાર. તો આ ભાઈને આપણે 100 રૂપિયા આલ દઈએ, રોકડા કેશ.
આપી દો, આપી દો ભાઈ, ચાલ નાખો.
તમારી હોમે જ આલ દઈએ.
હા.
હા, વિશ્વાસ થતો નહીં મન તો.
नहीं, मैं नहीं मानता।